અમરેલીના ધારી શહેરમાં ઘણા સમયથી બંધ રહેલી railway સેવા ફરી શરૂ થવાની તૈયારી શરૂ થઈ ગઈ છે. હાલ રેલ્વે ટ્રેકના મેન્ટેનન્સનું કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે. railway સેવા બંધ રહેવાને કારણે સ્થાનિકો, વેપારીઓ અને વિદ્યાર્થીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. railway સેવા પુનઃ શરૂ કરવા સાંસદ ભરત સુતરિયા, ધારાસભ્ય જેવી કાકડિયા તથા સામાજિક સંસ્થા બજરંગ ગ્રુપ સહિતના લોકોએ સતત રજૂઆતો કરી હતી. railway વિભાગ દ્વારા ચલાલા જુનાગઢ અને ચલાલા સોમનાથ રૂટ પર મીટર ગેજ સેવા શરૂ કરવા પ્રયાસો હાથ ધરાયા છે અને ટ્રેકની જાળવણીની કામગીરી ચાલી રહી છે. આધારભૂત સૂત્રો મુજબ ટૂંક સમયમાં railway સેવા ફરી શરૂ થવાની શક્યતા છે. ધારી શહેર અને તાલુકામાં railway સુવિધા પુનઃ શરૂ થવાના સમાચારથી લોકોએ આનંદ વ્યક્ત કર્યો છે.
ધારી રેલ્વે સ્ટેશનને જે train બંધ થયેલી હતી ખીજડીયા અમરેલી, જે એ આગામી દિવસોમાં ફરી ચાલુ થવા જઈ રહી છે, ત્યારે સ્થાનિકોમાં પણ ઘણો ઉત્સાહ જોવા મળે છે. જે થોડીક રોડની આ મેન્ટેનન્સ ખર્ચ માટે railway પાટાના એમના માટે આ કામગીરી બંધ કરવામાં આવેલ હતી. ફરી આપણા ધારાસભ્યશ્રી અને સાંસદશ્રીના પ્રયત્નોથી આ railway ફરી ચાલુ થવા જઈ રહી છે, ત્યારે ધારી ચલાળાથી અમરેલી અને વેરાવળ સોમનાથ જે પ્રવાસી જવા જઈ રહ્યા છે ત્યારે એમને પણ આ આનંદનો લાભ મળશે ટ્રેનનો.
રેલ્વે સ્ટેશનની અંદર અને આગળના બધા સ્ટેશનની અંદર રેલવેનું મેન્ટેનન્સનું કામ શરૂ છે, જેથી કરીને યાત્રીઓને અને અહીંની પબ્લિકને ખૂબ ઉત્સાહ અને ઉમંગ છે કે જેમ બને એમ ઝડપી શરૂ થાય એવી સંભાવના ખરી.
હાલો, હું ધારી રહું છું. ધારીની બાજુ સ્ટેશનની બાજુમાં જ મારું મકાન છે. જનતાને ખાસ ખબર કે ટૂંક સમયમાં train શરૂ થશે. અત્યારે કામ ચાલી રહ્યું છે.